એ કોઈ ધારાસભ્ય કોઈ ચેલેન્જો આપી છે અરે ભાઈ ખાડા સરખા નથી કરતા બે કરોડ રૂપિયા તમે તમારા ખાડા પૂરવામાં વાપરો તો એ સારું છે પણ હું કહેવા માંગુ છું માનનીય સી આર પાટીલજી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને ચેલેન્જ આપવા માંગુ છું એક એક સીટ રમવાનું છોડો તમારામાં તાકાત હોય તો એકસો તમારા એકસઠ છે ને એકસઠ એકસઠ રાજીનામું આપે ને એકસો ને એકસઠ અમારા સૈનિકો ઊભા રહેશે અને તમને આ વખતે હરાવી દેવાનું જનતાએ નક્કી કર્યું છે આવો ઉમેદાનમાં વાતું કરો જો તમે ભ્રષ્ટાચારના રૂપિયા ભેગા કરીને મોરે મોરાની શેની મોરા મોરાની વાતો થાય છે પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે બ્રિજનીતે ઊભતા અત્યારે ભાજપના કાર્યકર્તાઓને સંતાનો ડરે છે મને ગઈકાલે હિંમતનગરમાં એક ભાજપનો નેતા મળવા આવ્યો રડતો તો બિચારો મેં કીધું શું થયું મને કી સુદાનભાઈ અમારી ભૂલ થઈ ગઈ અમને કમળના ફૂલને અમે મદદ કરી છે આજે મને ચિંતા છે મારી દીકરી

કે આ લોકોને પ્રજાની પડી જ નથી ચારે બાજુ પ્રજા મોંઘવારી માં પીડિત છે બેરોજગારી માં પીડિત છે અત્યારે હું પેરીસ જેવા રસ્તા માંથી આવ્યો છું મને એમ થયું કે અહીંયા પેરિસ માં આવી ગયો શું એવું થયું મને ખાડામાં યાર રસ્તા છે કે રસ્તામાં ખાડા છે ખબર નથી પડતી હાલી નીકળ્યા છે મને લાગે છે પ્રજાની સાથે આ મત માંગવા કયા મોઢે જશે પણ આ વખતે પ્રજાએ નક્કી કરી લીધું છે બધે આખા ગુજરાતમાં એક જ વાત આવે છે કે વિસાવદરવારી કરવી છે તો કચ્છની જનતાને પણ મારી વિનંતી છે વિસાવદર વાળી કરજો અહીંયા પણ અમારા મજબૂત આગેવાનો તમને આપીશું કે જે આગેવાનો તમારા માટે લડશે તમારા માટે અવાજ ઉઠાવશે તમારા માટે બોલશે ને તમારા માટે મરશે ગોપાલભાઈ ના રાજીનામાની વાત જ નથી ભાઈ હાલી નીકળ્યા છે શું એક ગોપાલભાઈ જીત્યા એટલે આખી ભાજપ પાર્ટી જોડે અમે અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું એટલે ભાઈ ગોપાલભાઈ વિસાવદર જીત્યા છે વિસાવદર ની ચૂંટણી નથી ચૂંટણી તમારે મોરબી ની કરવાની હોય તો મોરબીના ના ધારાસભ્ય તમારે કેવું જોઈએ અને ચેલેન્જ માંથી હું વારે વારે પડો છો અને હું તો એમ કઉ છું જાહેર માં ડિબેટ કરવા આવો મુખ્યમંત્રી ને કઉ છું સી આર પાટીલજી ને કહું છું કે આવો ગુજરાત ના વિઝન ઉપર કે બે હજાર સત્યાવીસ માં ગુજરાત કેવું હોવું જોઈએ પાંચ વર્ષ માં ગુજરાત ક્યાં પ્રગતિ કરે એમાં ખેડૂતો કેટલી પ્રગતિ કરે બેરોજગારો કેટલી પ્રગતિ કરે યુવાનો કેટલી પ્રગતિ કરે આર્થિક સ્થિતિ કઈ રીતે ગુજરાત ની સુધરે ઉદ્યોગો કઈ રીતે પ્રગતિ કરે આને તો ઘર ભરવા સિવાય પડી જ નથી એટલે જુઓ તમે બબે કરોડ રૂપિયા ઓપરો આવે છે બે કરોડ ની કોઈ જીએસટી તપાસ તો કરે ઈડી વાળા બે કરોડ આવ્યા ક્યાંથી